દર વર્ષે વિશ્વમાં આશરે 8 લાખ જેટલા મોત આપઘાત કરવાથી થઈ રહ્યા છે, જે પૈકી 1,35,000 એટલે કે વિશ્વના 17% આત્મહત્યાના બનાવો ભારતમાં નોંધાઈ રહ્યા છે અને તેમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. અને આપઘાતનો પ્રયત્ન કરી બચી જનાર વ્યક્તિની સંખ્યા તો આનારી 25 ગણી વધુ હોવાના આંકડા મળી રહ્યા છે. સરહદી ધાનેરા તાલુકાના છેલ્લા 2 વર્ષ દરમિયાન 23 લોકોએ આત્મહત્યા કરી પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ સાથેની ખાસ મુલાકાત દરમિયાન આત્મહત્યા બાબતે વધુ માહિતી મળી છે. વિશ્વ આરોગ્ય સંસ્થા અને આંતરરાષ્ટ્રીય આપઘાત નિવારણ સંસ્થા દ્વારા વર્ષ 2003થી દર વર્ષે 10 સપ્ટેમ્બરના દિવસને વિશ્વ આપઘાત નિવારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એક સર્વે પ્રમાણે મોટાભાગના કિસ્સાઓમાં આપઘાતનો પ્રયત્ન કરનાર કે આપઘાત વડે મૃત્યુને ભેટનાર વ્યક્તિ ખરેખર આપઘાત કરવા ઈચ્છતી નથી હોતી, પરંતુ કોઈ પોતાની નિરાશા ઓળખી પોતાના પ્રશ્નોમાં દરમિયાનગીરી કરે તેમ ઈચ્છતી હોય છે. આવા સમયે જો નજીકના સ્નેહીઓ કે મિત્રો મદદરૂપ બને તો આપઘાતના ઘણા કિસ્સાઓ નિવારી શકાય તેમ છે. સાથે આજના સમયમાં ખાસ કરીને યુવાનો મોબાઈલમાં રમાતી વિવિધ રમતો અને જુગારના રવાડે ચડી જાય છે અને પૈસાનું દેવું વધી જતા તે આખરે આત્મહત્યાનો રસ્તો પસંદ કરે છે. સાથે પ્રેમી યુગલો પણ દુનિયામાંથી મુક્ત થઈ જીવન ટૂંકાવી દેતા હોય છે. તાજેતરમાં ધાનેરા પોલીસે એક વ્યક્તિને આત્મહત્યા કરતો અટકાવી તેને જીવનદાન આપ્યું હતું, જેને લઈ ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટરે વધુ માહિતી આપી હતી. તૂટતા પરિવારો અને એકલતા પણ આત્મહત્યા તરફ પ્રેરિત કરે છે. આવા બનાવના બને તે માટે પરિવારોએ અને મિત્રોએ સાથે રહી દરેક સમસ્યાનું નિવારણ લાવવું જરૂરી છે, જેથી વ્યક્તિ મૂંઝાય નહીં અને તેને આત્મહત્યા કરવાનો વિચાર ના આવે.
હા સાહેબ.
મળતા આંકડા પ્રમાણે વિશ્વમાં 8 લાખ લોકો આપઘાત કરે છે અને જેની ભારતની ટકાવારી 17% લોકો છે અને હાલમાં આમાં 30%નો વધારો થયેલો છે. જેથી 2003થી દર વર્ષે 10મી સપ્ટેમ્બરને વિશ્વ આપઘાત નિવારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ ચાલુ સાલે 15મો વિશ્વ આપઘાત નિવારણ દિવસ છે, જેમાં એક મિનિટ લઈ જિંદગી બદલશો એ થીમ ઉપર અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવનાર છે. અમારે ઘણા બધા લોકો સાથે મળવાનું થતું હોય છે, જેમાં લોકો પ્રેમ સંબંધના કારણે મૃત્યુને ભેટે છે અને ગેમો રમવાના કારણે દેવું વધી જતા, કોઈ ખરાબ જે ટેવ હોય છે એના કારણે દેવું વધી જતા લોકો મૃત્યુને ભેટે છે. પરિવારો જુદા રહેતા હોય છે, તેમને કોઈ માણસ તરફથી પ્રોત્સાહન મળતું ના હોય, કોઈ માણસની વાતચીત ના કરી શકે, તેના કારણે એ સતત ચિંતા અનુભવતા હોય છે, જેના કારણે મૂંઝવતા પ્રશ્નો છે એ નિકાલ કરી શકતા નથી અને મનમાં ને મનમાં મૂંઝાય અને આપઘાત કરવા માટે પ્રેરાય છે અને તેના લીધે એ આપઘાત કરતા હોય છે. ધાનેરા પોલીસ સ્ટેશનમાં 2023માં 13 લોકોએ આપઘાત કરેલા છે અને 2024માં 10 લોકોએ આપઘાત કરેલા છે. તાજેતરમાં એક થરાદ વિસ્તારના એક ભાઈ હતા, તે ધાનેરા પોલીસ સ્ટેશનમાં થઈને જે રેલવે લાઇન ચાલે છે ત્યાં આપઘાત કરવા માટે આવેલા અને પોલીસને જાણ થતાં પોલીસે એમનું લોકેશન કઢાવીને તાત્કાલિક એમને શોધી કાઢેલા અને આપઘાત કરતા માટે બચાવેલા છે, જે હાલનું તાજેતરનું એક ઉદાહરણ છે. એટલે મારી આપ સર્વેને અપીલ છે કે આપના મનમાં કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય, કોઈ ભૂલ થઈ ગઈ તો પણ એનું નિરાકરણ ચોક્કસ રહે જ છે. તમે તમારા પરિવારને ના કહી શકો તો જરૂર પોલીસને કહેજો. પોલીસ તમારી પડખે હર હંમેશ ઊભી છે.